અને નિર્દોષ માણસ ને પોલીસ પોલીસ સ્ટેશન માં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત નો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા જે પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને

આ ખતમ થઈ જાય દીકરીઓની ઈજત કોણ કરશે અને આ એક દીકરી નો સવાલ નથી ઝઘડિયામાં બળાત્કાર થયો જસદણમાં માં બળાત્કાર થયો દાહોદમાં માં બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે